પ્રભુ પરબ્રહ્મ જય સર્વોપરી. સુખ કંદ સહજાનંદ દે કમનીય મૂર્તિ માધુરી. છો વિમલ અમૃત ધામ વાસી, સૌખ્ય રાશિ શ્રી હરિ. હે ભક્ત જન પ્રતિપાળ રાખો, શરણમાં કરુણા કરી. હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, પરબ્રહ્મ જય સર્વોપરી. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ અવતારિણે શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ અવતારિણે શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. ચરિત્ર ઇતિહાસ. સ્વામિનારાયણ ભગવાનના વખતમાં મુસલમાનો સત્સંગી થયા. મુસલમાન ખોજા, લાદો અને હરજી દાદા ખાચરના કારભારી હતા. સ્વામિનારાયણના આશ્રિત થયા, હિંસા વગેરે તિલાંજલિ આપી, સ્નાન ધ્યાન આદિ હિન્દુ ક્રિયાને અનુસરી સંસ્કૃતિનું શુદ્ધિકરણ કર્યું. ડુંગળી, લસણ આદિ અભક્ષ ખાતા નહીં અને આમિષ તો ખાય જ ક્યાંથી. સવારમાં નાહી ધોઈ શ્રી હરિની પ્રતિમાની પૂજા કરી, શિક્ષાપત્રી વાંચી, દિવસનું કાર્ય પછી કરે. શ્રીજીના પ્રતાપથી મિયાજી, રતનજી, કરીમજી, હસનજી અને શેખજી આદિ મુસલમાન સત્સંગી અદ્વિતીય સ્થિતિને પામ્યા હતા. શેખજી તો હજારોને સમાધિ કરાવે તેવી સ્થિતિને પામેલા હતા. આ પ્રમાણે શ્રી હરિને અનુસરી ભવસાગરના પારને પામી ગયા. અદાપી સંપ્રદાયમાં ઘણા સત્સંગીઓ તે વર્ણના છે. જૈન ધર્મીઓ પણ સત્સંગી થયા. શ્રી હરિનો પ્રતાપ જોઈ કેટલાક જૈન કુટુંબો સ્વામિનારાયણનો ધર્મ પાળવા લાગ્યા. બોટાદના ભગા દોશી શેઠ જૈન હતા.
પણ મહારાજના આશ્રિત થયા. વૈષ્ણવ અને જૈન કુટુંબોમાં કન્યાની આપલે થાય છે. જૈન પંથ મહાન શક્તિને પીછાણવાનો ગ્રંથ છે, પણ નિયમોનો અતિરેક થવાથી પંથ ટીકાપાત્ર થાય. જીવ હિંસા થાય તેવા ભયે જૈન શ્રાવક સ્નાન બહુ કરતા નથી. પરિણામ એ આવે છે કે દેહ શુદ્ધિ યોગ્ય થતી નથી અને તેને પરિણામે માનસિક શુદ્ધિ પણ રહેતી નથી. સત્સંગમાં ભગાદોશી વગેરે વણિકો આવ્યા, તેમણે શ્રી હરિના પ્રસંગથી આ વાત સમજાણી. દેહની શુદ્ધિથી આત્માની શુદ્ધિ માનેલી છે. સ્નાનાદિ ક્રિયા ન કરવી તે એક જાતનો અનાચાર છે. આવી અજ્ઞાનતાનો ત્યાગ કરી ગુંદાળીવાળા આંબાશેઠ તથા ડોસાભાઈ વણિક તથા માંગરોળના શ્રવકો શ્રી હરિનો સંપર્ક સાધી મોક્ષ ભાગી બન્યા. તેના અનેક ઉદાહરણો સંપ્રદાયમાં પ્રસિદ્ધ છે. સંપ્રદાયનું તત્વજ્ઞાન. સ્વામિનારાયણ સંપ્રદાય એટલે સ્વામિનારાયણ સંપ્રદાય વૈષ્ણવ સંપ્રદાય છે. સાકાર ઈષ્ટદેવની ઉપાસનામાં શ્રી સ્વામિનારાયણ ભગવાનને સર્વોપરી અવતાર તરીકે ભજે છે. બ્રહ્મચર્ય, સત્ય, તપ અને હિંસા એ દેહના ઊંડા પાયા છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એ ચતુર્થ સ્તંભ પણ સંપ્રદાયની ઇમારત રચાયેલી છે. ચાર વેદ, વ્યાસસૂત્ર, શ્રીમદ ભાગવત પુરાણ, ભારતમાંનું વિષ્ણુ સહસ્ત્ર, ભગવદ્ ગીતા, વિદુર નીતિ, સ્કંદ પુરાણના વિષ્ણુ ખંડમાંનું વાસુદેવ મહાત્મ્ય, જ્ઞાનવલ્ક્ય સ્મૃતિ એ 8 સત્શાસ્ત્રો શ્રી હરિએ શિક્ષાપત્રીમાં માન્યા છે. અને ભાગવતના દસમ સ્કંદને ભક્તિશાસ્ત્ર ગણ્યું છે અને પંચમ સ્કંદને યોગશાસ્ત્ર અને યાજ્ઞવલ્ક્ય સ્મૃતિનો ને ધર્મશાસ્ત્ર ગણવામાં આવ્યું છે. હવે ધર્મ, માનવને યોગ અનુસરવાની જે ફરજ, આચાર તે ધર્મ તરીકે કહેવાય. તે સર્વેને માન્ય હોવો જોઈએ. વેદ અને સમૃદ્ધિ તેમણે પ્રતિપાદન કરેલા જે સદાચાર, સારી ફરજ, તેને ધર્મ જાણવો. જે ધર્મમાં સદાચાર નથી તે ધર્મ ન કહેવાય. વળી તે મનસ્વી, કપોલ, કલ્પિત ન હોવો જોઈએ. શાસ્ત્રોએ અનેક શ્રેષ્ઠ પુરુષોએ તે માન્ય કરેલો હોવો જોઈએ. જૈમિનીએ ધર્મના લક્ષણોના સૂત્રો કહ્યા છે. શાસ્ત્ર જાણનાર શ્રેષ્ઠ પુરુષો જે ક્રિયાની પ્રશંસા કરે તે ધર્મ કહેવાય. જેની નિંદા કરે તે અધર્મ. સાધુ પુરુષોનો આચાર એટલે ક્રિયા તેને મત્સ્ય પુરાણમાં ધર્મ તરીકે વર્ણવવામાં આવ્યો છે. અને આચાર વેદના જેટલો જ પ્રમાણભૂત છે. મિતાક્ષરીમાં 6 પ્રકારનો ધર્મ વર્ણવેલો છે. વર્ણ ધર્મ, આશ્રમ ધર્મ, વર્ણાશ્રમ ધર્મ, ગૌણ ધર્મ, નિમિત્ત ધર્મ અને સાધારણ ધર્મ, જે સદવિચાર અથવા આચાર પાપમાં પડતા અટકાવે, ધરી રાખે, પડવા ન દે, તેને ધર્મ કહી શકાય. ધર્મમાં કૂડ કપટને સ્થાન નથી, તેમજ આડંબર કે પાખંડ તેમને પણ સ્થાન નથી. એ કવિએ ધર્મ વિશે ગાયું છે કે ધર્મ વિચારો રે ધર થકી તજી કપટ તમામ, પડતા ધારે જે પાપમાં ધર્મ તેનું છે નામ. સત્ય દયા તપ શૌર્ય છે અને પગ ધર્મના ચાર. બ્રાહ્મણે સુરા તથા દારૂનો સર્વદા ત્યાગ કરવો એ વર્ણ ધર્મ છે. અગ્નિહોત્ર, ભિક્ષા માગવી આદિ આશ્રમ ધર્મ છે. ખાખરાનો દંડ રાખવો વગેરે વર્ણાશ્રમ ધર્મ છે. શાસ્ત્રીય રીતે જે રાજ્યાભિષેક થયો છે એવા રાજાએ પ્રજાનું પાલન કરવું એ આદિ ગુણ ધર્મ છે. કરવાનું ન કર્યું હોય અને ન કરવાનું કર્યું હોય એ નિમિત્તે જે પ્રાયશ્ચિત વિધિ તેને નિમિત્ત ધર્મ છે. અહિંસા આદિ તે સાધારણ ધર્મ કહેવાય, કારણ કે તે સર્વને પાલનીય અને અનુસરવાનો છે. દેહ શુદ્ધિ અને ચિત્ત શુદ્ધિને માટે બધા આચારો પાળવાના છે. તેથી જ સુખની પ્રાપ્તિ છે. સુખની ઈચ્છાવાળાએ પાળવા જરૂરી છે. ધર્મને અંગે શાસ્ત્રોમાં ઘણો જ વિસ્તાર છે, તે પણ જાણવો જરૂરી છે. શ્રીવદમ શ્રીધરમ સર્વદેવ ઈશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવાય.